પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે સોલાર કંપનીની અંદર અનોખી પહેલ. ભાડિયા ગામ ખાતે એકસો ચાળીસ મેગાવોટનો ત્રણસો એકરની અંદર સોલાર પ્રોજેક્ટની કામગીરી હાથ ધરવામાં આવી. તેના ભાગરૂપે ગામના લોકોને રોજગારી મળી રહે તેને ધ્યાનમાં રાખીને ટેનિસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું, જેમાં સિત્તેર લોકોને ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે સોલાર પેનલ ઇન્સ્ટોલેશન ટ્રેનિંગ centre શરૂ કરવામાં આવી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મિસિસ પોલિસ ફિરમેન ઇંગ્લેન્ડથી અને મિસિસ સુચિત્રા બિસેન દિલ્હી અને મિસિસ સેહી ગુપ્તા દિલ્હી, અમિત સાગર શિવદાર દુલે અને પ્રવીણ ઘર અને પવનકુમાર ભગવાનભાઈ ઠાકોર, ગામના સરપંચ શ્રી ભેમાજી રામાજી ઠાકોર અને પોરાણા સરપંચ ઉદયસિંહ ઠાકોર, અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને રોજગારી મળી રહે ગામની અંદર તેના માટે અનોખી પહેલ કરવામાં આવી હતી.
चलो बोलो बोलो।
ये हम लोग ब्लू पाइन एनर्जी से हैं। ब्लू पाइन एक अक्षय ऊर्जा कंपनी है जो कि इस गांव में साठ मेगावाट का सोलर पावर प्लांट बना रही है। पूरे भारत में अक्षय ऊर्जा काफ़ी रैपिड पेस से ग्रो कर रही है और जैसे जैसे अक्षय ऊर्जा ग्रो कर रहा है, वहाँ पे एम्प्लॉयमेंट अपॉर्चुनिटी भी बढ़ता जा रहा है। तो हम लोगों का ये एक छोटा सा इनिशिएटिव है कि यहाँ के लोकल लोगों को अपस्किल करें ताकि वो भी रिन्यूएबल एनर्जी और अक्षय ऊर्जा से आगे बढ़ के जुड़ सकें।
क्या नाम है आपका?
मेरा नाम सुमित बराल है।
We have been investing in India for over ten years, and Blue Pine is the third renewable energy company that we have created.
Actis एक इन्वेस्टिंग फर्म है और इनने ये पहली बारी ब्लू पाइन को के लिए इन्वेस्ट नहीं किया है। इसके पहले भी काफ़ी इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट्स हैं जिसमें इनने इन्वेस्ट किया हुआ है और अभी ये थर्ड कंपनी है ब्लू पाइन जिसके लिए ये रिन्यूएबल एनर्जी के लिए इन्वेस्ट कर रहे हैं।
We wouldn't be able to um, create companies here without the support of our communities. So I want to thank you for your cooperation and hospitality. And that's why this program is so important to us. Um, we want the communities that are local to our projects to be able to share in the benefits of our work as well.
इनका कहना है कि ये भी जो सौर ऊर्जा का ये जो भी प्रोजेक्ट है, तो जब तक के लोकल लोग यानी गांव के लोगों का इनको अच्छे से सपोर्ट नहीं मिलेगा।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.